હાલો, જય માતાજી મિત્રો. તો જો આપણે જો નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આજે આપણે જવાનું છે માસીના ઘરે. માસીના છોકરાની છોકરીને અમારે જોવા આવે છે એટલે આપણે ત્યાં જઈશું. તૈયાર તો રેડી થઈ ગયા છે, ત્યાં જઈને મહેમાન ગતિ માનશું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો હવે આપણે માસીના ઘરે પૂગી ગયા છે અને મહેમાન પણ આવી ગયા છે. પિન્સુબેન એના નણંદો હારે વાતો એ સડી ગયા છે. જોવા આવે એટલે એવું તો હોય, નણંદો હારે આવે ને કાંઈક થોડું ઘણું પૂછે, કેટલું ભણ્યા ને અત્યારે હું કામ કરો ને એવું પૂછે તો ખરા. એટલે પિન્સુબેન તો જો કાંઈ શરમાતા નથી, જેવું છે એવું કહે છે. ને આ બધા મહેમાન જો બેસી ગયા છે. બધા મહેમાન ચા પાણી પી લીધા છે ને બેસી ગયા છે. હવે બધા વાતો એ ચડી ગયા છે ને જો પિન્સુના મમ્મી પણ માહી મમ્મી હારે વાતો કરે છે. તો હવે મહેમાન જવાની તૈયારી કરે છે ને દુખણા પણ શરૂ થઈ ગયા છે. નક્કી થઈ ગયું હોય એટલે પૈસા દઈને દુખણા લે એટલે સમજી લેવાનું કે આને ધ્યાનમાં આવી ગયું છે ને હવે પાકું. એના ગયા એના સાસુ હતા દુખણા લઈને 500ની નોટ પણ પિન્સુબેનને આપી દીધી છે. પછી તો હારે એના મોટા હાહુને કાકી છે બધા આવ્યા હોય, બધા પણ દુખણા લે અને બધા પૈસા આપે. આ આપણો રિવાજ છે, પહેલેથી બધું હેલ્યો આવે છે. બધા પૈસા દઈને દુખણા લેશે. પિન્સુબેનને દાંત પણ બહુ આવે છે, શરમ થાય ને થોડીક હજી તો છોકરીઓને અમથી થોડીક શરમ થાય. બાજુમાં જો એના નણંદુ બેન બેસી ગયા છે, બધા દુખણા લેવા માંડ્યા છે. ઘણા મહેમાન આવ્યા છે એટલે દુખણા આવે છે એમ તો ઘણી હવે લેવાય લેવાય. બધા મહેમાન જો નણંદોય મળીને હવે જાય છે. પિન્સુબેન મળ્યા છે બધાને કેવા આવજો આવજો. મહેમાન જતા રહે પછી આપણે પણ હવે પિન્સુબેનને મળવી. આ તો જો નીચેની જગ્યા દેખાઈ ગઈ છે થોડીક. બધા મહેમાન આવતા થાય છે હવે એટલે આપણે અમુક કેમેરો રાખી
વિડીયો.
હવે જો આપણે પણ થોડાક દુખણા લઈ લઈએ, પૈસા એ દઈને ભત્રીજીને થોડાક દુખણા તો લેવા જ પડે.